ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને આજે બહુ બધા સત્સંગી બહેનો ભાઈઓ આવ્યા છે, એટલે ભગવાને કીધું છે ને કે પેલો સગો સત્સંગી. જેમ મા બાપ આવે ને આનંદ થાય એવા સત્સંગી આવે તો આનંદ થાય ને, એટલો આનંદ થયો કે તમે બધા આવ્યા એમ. એટલે ભગવાનનું વચન છે કે પેલો સગો સત્સંગી, એટલે આપણને બહુ જ એમ થાય કે આપણા સત્સંગી આવ્યા એમ. એટલે આજે બધા ભાઈઓ બહેનો ને બધા બહુ બધા 3 બસ લઈને આવ્યા છો ને, 3 બસ લઈને આવ્યા છે.
આ ત્રણ બસ.
એટલે બહુ જ આનંદ થયો કે આટલા બધા મારા હરિભક્તો આવ્યા ને જાણે મારા ભગવાન આવ્યા હોય ને એટલો આનંદ થયો. અને તમને બધાને thank you કે તમે બધા આવ્યા. બધાને જય સ્વામિનારાયણ. અને હવે કેવી રીતના મને ઓળખો ઈ કહેવાનું છે. બોલ,
ashaben, એમ તો તમે આપણો મહારાજનું જે વાકું બોલતું હોય એ વખત તમે વિડીયોમાં આવેલા ને એના હિસાબે અમે તમને બધા ઓળખીએ.
બધા ઓળખો ને. Thank you બધાને. તમે સાંભળો છો ને તો એમાંથી શું મળે પ્રેરણા વિડીયોમાંથી?
વિડીયોમાંથી ભગવાનની પ્રેરણા મળે ને, સારું લેવાનું ને.
એટલે એમ નહીં તો તમને
તમે જેવો ભગવાનનો પક્ષ રાખો છો એવો પક્ષ રાખતા શીખવું.
રાખો
સત્સંગીનો પક્ષ રાખવો તો ભગવાનને વાલા લાગી.
હા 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 એમ, હા એમ ભગવાનનો પક્ષ, સાચા સંતોનો પક્ષ, હરિભક્તોનો પક્ષ, હા પક્ષ રાખવાનો.
અને ભગવાનનો ભક્ત હોય એનો પણ પક્ષ રાખવો.
હા, અને મહારાજને કોક ભલે હું એમ કહું કોઈ સંતો આડઅવળું બોલતા હોય તો ઈ દોષી છે, એને સજા પણ અમે ક્યાં ના પાડી,
એ મહારાજે કીધે.
હા,
પણ ભગવાનને કાંઈ ન કહો. જો જેથી ભગવાનને કહે ને તેથી અમે બધા એક જ છીએ, એને આપણે રહેવું જ પડશે
એક જ છે. હા, હા, રહેવું પડે.
કે ભગવાન કોઈને કઈ નથી ગયા તમે આમ કરો ને આમ કરો, એમ એને મન પડે એમ બફાટ કરતા હોય તો એમાં અમે દોષી નથી.
ભગવાન વિશે ખોટું નહીં.
હા બસ, ખોટું કોઈના ભગવાનને કઈ કહેવાનું નહીં જી.
હા, કોઈના કહેવાનું ને આપણા ભગવાનનું સાંભળવાનું.
હા બસ, અને જે કહેતા હોય તો ઈ દોષી છે. અને આપણે જેને માનતા હોય ને, કે તમે જેને પણ માનતા હોય ને એનો આપણને પાવર આમ હોવો જ જોઈએ. થોડુંક સુખ દુઃખ આવે તો આપણે રસ્તો બદલી જાય, ઘડીક થાય તો વાન, ઘડીક થાય તો વાન, એ જિંદગીમાંય ન બદલવો જોઈએ.
ધર્મ કોઈ દિવસ ના બદલે.
હા, ભલે બધા માતાજી શ્રેષ્ઠ છે અને જે જેને માનતા હોય ભગવાન શ્રેષ્ઠ છે, પણ તમને રગ રગમાં આમ હોવું જોઈએ. તમે કૃષ્ણને માનતા હોય ને તો એના માટે તમને એટલું સમર્પણ હોવું જ જોઈએ. તમે શિવને માનતા હોય તો તમને એના માટે એટલું સમર્પણ હોવું જ જોઈએ કે મારો બાપ છે શિવ એમ. રામને માનતા હોય તો એમ થવું જોઈએ કે આ મારા સર્વશ્રેષ્ઠ છે. એ સ્વામિનારાયણને માનતા હોય તો એમ થવું જોઈએ. છે તો બધા એક જ. વાડા શું કામ કર્યા કે બધી જગ્યાએ બધા પહોંચી ન શકે એટલે.
પણ આપણને શું થાય, થોડું કઈ દુઃખ આવે છે ને તો આપણે બદલી જાય છે. એટલે એ એક ખાસ રાખવાનું. ભગવાન સ્વામિનારાયણ મંત્ર આપ્યો ત્યારે એમ કીધું કાળા નાગનું ઝેરે ઉતરી જશે જો તમને એ મંત્રમાં વિશ્વાસ હોય તો.
હોય તો
તો વિચારો એ મંત્ર કેટલો બળ્યો હશે.
મળદા બેઠા થઈ જાય.
હા, એમ તો એ મંત્ર કેટલો બળ્યો હશે વિચારો. પણ એ છે ને આપણે ભૂલી જાય છે, વિશ્વાસ નથી.
વિશ્વાસ નથી.
આપણને કઈ કઈ થાય ડોક્ટર પાસે વહી જાય છે તરત જ. પેલા તમે ભગવાન ઉપર તો ભરોસો મૂકો, પછી ડોક્ટર પાસે જાઓ. એટલે એટલો આપણે આમ રગ રગમાં જાવ રાખવું જોઈએ કે મારો બાપ ભગવાન સ્વામિનારાયણ છે અને મને જે થવું હોય ભલે ને થતું, કર્મને લઈને આવ્યા છીએ, થવાનું જ છે ને. તમારું જ્યાં લખ્યું જે લખ્યું થવાનું જ છે, એમાં કોઈ પણ ડોક્ટર હશે તોય કાંઈ નહીં ફેર પડે. તો ભગવાનને કેટલા વાલા લાગી. હું તો મારી દીકરીઓને એ જ શીખવાડું કે તમે જેને માનો ને એમાં સર્વશ્રેષ્ઠ માનો.
એનાથી રહેજો.
એના મને કંઈક થાય ને તો એમ કે હાલો હોસ્પિટલ, મેં મારે આજે નથી જવું ને કાલે નથી જવું, જે થાય મારો ભગવાન. પરાણે તોય મને બાટલો ચડાવવા બોલાવી લે.
હા, એ તો જરૂરી છે.
પણ હું એમ કહું મારા મોઢામાં તો હું ગોળી તો આજે નહીં નાખું ને કાલે નહીં નાખું.
પણ ભક્તિ માટે સાધન તો જરૂર છે ને, શરીર તો દેહ તો જોશે.
હા, અને પણ એ રાખવાય છે તેને હાજા કરશે, ભલે લઈ જાવ એટલે લઈ જાય.
આ એ વિશ્વાસની વસ્તુ.
હા, એટલો વિશ્વાસ રાખો ને તો ભગવાનને આવવું જ પડે. એટલે આપણે તો બધા કેના છીએ કેવા ભગવાન તપ આપણા માટે કર્યું હે, તો એનો તો આમ રાખવાનો ખેપ, જેને જે કેવું હોય કે.
કોક બાપના ગાળ દે તો એ નહીં સંભળાતી, આ તો બાપનો બાપ
હા હા, લાધીબા ખબર ને પાણી બેડું લઈને જતા, શણગાર સહીજો તો એના પતિ ઓફ થઈ ગયા હતા.
આ તો બાપ બાપ
હે, શણગાર સહીજો તો શેથો પૂર્યો તો કેના માટે પૂર્યો? તો કે હે ભગવાન. એટલે બધા એમ કેતા હતા
નું ઘર મળ્યું.
હા, બધા એવું કેતા હતા તો બીજા માટે, બીજા પુરુષને દેખાડવા માટે શણગાર સજે છે એવું કેતા એમ. પણ એને તો અંદરથી ખબર હતી ને કે મારો શણગાર સજા હું ભગવાનને દેખાડવા કરું છું.
આજ્ઞા પાડી.
તો ભગવાને કેવા દર્શન દીધા. એટલે આપણે શણગાર આપણે ભગવાન માટે સજવાનો, ક્યારેક ભગવાન માટે તૈયાર થવાનું, પતિ માટે છોકરા માટે બહુ થયા, એ કઈ ભેગા નથી આવવાના. આવે તો કેજો, એ કઈ આવવાના કોઈને. ક્યારેક ભગવાન માટે તૈયાર થઈને ભગવાન પાસે ઉભું રહે ભગવાન હું કેવી લાગુ છું, અને ભગવાનને ગાંડા કેલા જ ગમે, તો ભગવાન કેટલા રાજી થાય. ક્યારેક આપણે થાળ બનાવીએ તો આપણે સ્પેશિયલ મહેમાન આવે ને એમ ભગવાન માટે બનાવવાનું કે આજ ભગવાન તમારા જ માટે. તો ભગવાન આપણે ન્યા પાછા પડીએ, બીજું કાંઈ નથી. બધા જગતમાં આપણને ટાઈમ મળે છે, ભગવાન માટે ટાઈમ મળતો નથી.
હા, રાઈટ, બરાબર છે.
હા હા,
પેલા ઘર સંસારનું કરવા.
હા, આ ભગવાને માયા મૂકી છે ને, ભગવાને માયા મૂકી છે. જો આપણે ઘર પરિવારનું કરવું પડે, સંસાર લઈને આવ્યા છીએ તો કરવું પડે, પણ એમ નથી, ઈ આપણું ફરજ છે,
સંસાર લઈને આયા બધું જ કરવું પડે. ફરજ
ભગવાન ભૂલાવા ના જોઈએ.
ઈ કર્મ નથી, ઈ ફરજ છે.
ના, ફરજ
ઈ ફરજના લેણ દેણ બાકી રહી ગયા આગલા જન્મના, એટલે ભગવાને પૂરા કરવા મોકલા છે.
આપણે પૂરું કરવા મોકલે.
આજ વખતે આપણને વ્યવસ્થિત મા બાપને વ્યવસ્થિત પરિવારને મોકલા ને પૈસા ટકે સુખી કર્યા. આગલે જન્મ દેશે ત્યારે થોડી ખબર છે કેવા જન્મ દેશે.
ના
અત્યારે આપણે પૈસા થોડાક દીધા હોય તો ફેલ ફૂલમાં આપણે કાંઈ નહીં કરવાનું કરવા માંડી, પણ એ આપણું પછી આપણને ભોગવવાનું જ છે. કર્મ કોઈને છોડતું જ નથી,
ના, કર્મ તો કોઈને નહીં,
કોઈને નથી છોડતું. એટલે હું તો આજ કે ભાઈઓ કે મને કે તમે થોડુંક બેનો હારે સત્સંગ કરો. મેં કીધું હું તો શું સત્સંગ કરી, તમારથી બધાથી તો હું બહુ નાની છું, તમારે મને કેવું જોઈએ.
એવું કશું નહીં.
હે હા, એ તો ભગવાને કીધું ને, સત્સંગમાં નાના મોટાનો ભેદ નથી.
નાનું નહીં,
જેની ભગવાને શું કીધું કે જેની ભગવાન પ્રત્યે જેની જેવી નિષ્ઠા ને એ શ્રેષ્ઠ. ઉચ્ચ નીચા ભક્તનું છે જ નહીં કે આ રૂપિયા વાળા નાના મોટા એવું ભગવાન પાસે છે જ નહીં. જેની સમજણ શ્રેષ્ઠ ને એ શ્રેષ્ઠ, મહારાજે એમ કીધું છે.
મહારાજ એવું
ચાલી વાળા.
હા હા, બધાને ઘેરે ભગવાન જયમાં છે. અને આપણે લોહી છે ને, હું તો એમ જ કહું બધા એક સમાન જ મનાય.
હા, બધાના
આપણે કાલ સવારે હોસ્પિટલ જાય, લોહી ગમે એનું ચડાવી છે ને, ત્યાં પૂછી છે.
ના
આ તો પોતપોતાના બધાને જેને રોટલા શેકવા હોય ને એને બધું આ વાળા કરી નાખ્યા છે.
હારું ધારું.
હા, એમાં બિચારા ગરીબ લોકો છે ને એ પીસાય છે, મધ્યમ વર્ગ પીસાય છે.
મધ્યમ પીસાય, ગરીબને તો મળે.
હા, મધ્યમ પીસાય, બહુ પીસાય છે, કોઈને કઈ નથી શકતો. એટલે આ આપણે બધાને એક જૂથ થઈ અને આ બહેનોમાં કેટલી શક્તિ હોય મને તો ઈ થાય.
સૌથી વધારેમાં વધારે સત્સંગ કરો ને તો બહેનો
હા, હા,
જીવબા, લાડુબા, બધા, કરશીબા, ગંગાબા, બધા બધા સત્સંગ.
તો જાનબાઈ, જાનબાઈ ખબર મહારાજ જાનતું.
હા, જાનબાઈ
હા, પાછા મહારાજ કે એને ભગવાન આવ્યા, એ કે જાનુ, જાનુ ને કયો ભગવાન આવ્યા.
ભગવાન આયા, જાનુ નતા ભગવાન આયા,
તો જાનબાઈ શું કીધું, એને ગરજ હશે તો અહીંયા આવશે.
અહીં આવશે.
કે કોંગડામાં
પણ એની નિષ્ઠા એટલી હતી એટલે તો ભગવાન આવ્યા ને. અને ભગવાન જાનુ જાનુ કેતા હે.
જાનુ કેતા, જાનુ જ કેતા
હા એમ, એટલે જાનબાઈ ની નિષ્ઠા કે આવા તો કેટલા આપણા સત્સંગમાં પરચા છે, એને આપણે લેવાની જરૂર છે.
પરચા છે બેના ના જ છી
હા, એ કે એને જરૂર હોય તો અહીંયા આવે.
આવશે ભગવાનને.
હા,
સત્સંગ હોય તો
તો
એટલે સત્સંગ કરવો પડે ને, સત્સંગમાં રહેવું પડે, આ સત્સંગ કરવો પડે.
હા, રહેવું પડે.
તો જ થાય.
બે બાજુ હોય.
કાંઈ નહીં, કાંઈ ક્યાંય ન જવાય તો કાંઈ નહીં, ભગવાન સામે દીવો લઈને ભગવાનના આટલા શાસ્ત્રો છે, ભગવાનના આપણે ખૂટે એમ નથી, એ એક એક વાંચી તોય ભગવાન રાજી થશે.
હા, ખૂટે એવું નહીં. રાજી થાય.
રાજી થાય ભલે જેના મંદિર જવાનું
હા, નો ટાઈમ હોય તો ઘરે જ મંદિર છે.
ઘેર મંદિર
નાના મંદિરમાં જોક મોટા મંદિરમાં.
અને એક જિંદગી કોઈની મારા તારી એક મૂકી દેવાની, જેને કેવું હોય ને મોં ઉપર.
મોઢું, હા, મોં ઉપર કે
આ છે ને આપણે અહીંયા ઓટલા છે ને ઈ જ નડે
નડે.
ઓટલા, અને આપણને ઓટલે બેસવાનું જેને ટાઈમ નથી, અમને તો ટાઈમ નથી મળતો.
બધાને અત્યારે હાલમાં તો બધાના ટાઈમ છે, કોઈનો ટાઈમ એવું નહીં અત્યારે.
હા,
કોનો બેસો
ભગવાને કેવી વિચારો તો ખરા, આપણા આ અત્યારના સમયમાં આપણને કેવી સુવિધા આપી.
આપડે.
એના કરતા પણ આટા ઘણો બધો સત્સંગ એ બધા
પેલા ભગવાન પોતે બાટી બનાવીને જમાડતા ચૂલે,
હા, પણ તોય
આવું ફરવાનું
તો આપણે તો 5 મહેમાન આવતા હોય તો કે છે દૂર ના હોય તો એવું કહી દે, એને કહી દેજો ને હું ઓની ઘેરે ગઈ છું, ન્યા જ હોય તો એવું કહી દે.
હજુ કાટ હાલમાં કાટ તો હાલમાં કાટ.
પણ એવું નહીં રાખવાનું, દુશ્મન આવે ને તો એને ભાવથી જમાડવાનું. પછી ભલે એને આપણે લડી લઈ જે કેવું હોય કઈ, પણ આપણે આ આંગણે એ ટાઈમે આવ્યા હોય તો આપણે જમાડવું આપણી ફરજ છે. અને આ તો જો તમને કહું ને, આશ્રમ તમારા બધા સત્સંગીને લઈને દેશ વિદેશમાંથી બધા જોડાયેલા હોય એને લઈને જ આશ્રમ ચાલે છે.
એકબીજાના
હા, એટલે બધાના સહારે જ આશ્રમ ચાલે છે.
બરાબર.
અને આશ્રમની ખાલી વ્યવસ્થા ભાગરૂપે હું સંભાળતી હોઉં, પણ આશ્રમ તમારા બધાનો આપણા બધાનો જ છે. હું હોય કે ન હોય તમ તારા આવતા રહેજો.
સ્વામિનારાયણ સત્સંગ એ આપણું કુટુંબ જ છે.
હા, કોઈ પણ હોય તમ તાર તમને એમ થાય કે એની ટાઈમ અહીંયા રોકાવું જમવા આ તે આવજો, બધા આવજો. ભાઈએ ફોન કર્યો તો બહુ આનંદ થયો કે અમે આવી છીએ. મેં કીધું આવો, તમને બધાને thank you આવ્યા.
અમને આ જાણવા મળ્યું તમારું આ કેમ.
હા, ચાલ્યો નાસ્તો.
હા, હેડ ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવજો બધા, બધાને જય સ્વામિનારાયણ.
ધન્યવાદ.
હા, તો આ ક્યાંથી બધા આવ્યા? હું તો એ ભૂલ કલોલથી.
કલોલ પરિવાર અને વડુ.
હા, અચ્છા
વડુથી ગામ વડુ, મારે પ્રસાદીનું ગામ છે.
અચ્છા અચ્છા. આવજો બધા હો તમે. અને આ તમારી ઉંમર ના રહે તો હું માવતરે કેમ રોકાવા જાઉં? તો અહીંયા અઠવાડિયું આવતું રહેવું હો, અહીંયા અઠવાડિયું આવતું રહેવું, સેવાય થાય.
હા,
કેવું લાગ્યું તમને અમારે?
સારું લાગે.
હા, એ બધી દીકરીઓ
મહારાજ ના અમારા ગામમાંથી પત્તર આપે તો જમવા માટે, અને અમારા વડુમાં 18 વખત આવ્યા છે મહારાજ.
સરસ. હા, મહારાજ પ્રસાદીનું ગામ, તો પછી
અમારે પ્રસાદીનું ગામ છે, પ્રસાદીનું ગામ અમારે.
કઈ વાંધો નહીં, આવજો બધા. જય સ્વામિનારાયણ. નાસ્તો કરી લ્યો બધા. હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જોઈએ છે મોબાઈલમાં
હા, thank you. જોઈને શું લાગે તમને? શું પ્રેરણા મળે જોઈને?
સત્સંગ, તમારો સત્સંગ ખુશ થઈએ.
આશા, તમારું આખું નામ શું?
Asha Patel.
Asha Patel.
Asha Patel, હા, asha patel આવે છે.
સરસ.
વિચારો આવે, સોળા સંસ્કાર આવે.
હા
સારા વિચાર, છોકરાઓને સંસ્કાર.
હા, સરસ સરસ. ભલે ભલે, જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ.
થોડું જાણવા મળે, સરસ.
આવજો પાછા બધા.
મારા
જય સ્વામિનારાયણ. જય.
તમારા આઈડી આપો ને.
ફોલો કરી દે તો
મારા મેં દીવા.
કાનન કે કાનન બોલો, કરી દે હો આઈડી ફોલો.
મારા હતી પણ બીજાને મોબાઈલ ચોક્કસ.
આવજો બધા, આવજો હો. તમારું નામ શું બેન?
મારું નામ અંકિતા.
અચ્છા, સ્ટડી કરો છો?
ના, હું મેરિડ છું.
અચ્છા અચ્છા.
10 વર્ષનો બાબો છે. આટલી જ છે છોકરીઓ તમારે?
હા, બસ હજી હશે અંદર, એટલી છે. હરિદ્વાર ગયું, બીજી છોકરીઓ હરિદ્વાર ગયું. બધીથી 25 છે, 25 છે.
બધી થઈને 25 છે બધા. એટલે ભણવા ક્યાં જાય બધા?
આ ગામમાં બલદાણા.
એટલે જાતે જ જાય છોકરીઓ?
હા,
મૂકવા લેવા મૂકવા એવું લેવા મૂકવા રાખ.
એટલે લેવા મૂકવા રાખ્યા છે, ગાડી રાખી છે.
હા,
ઓલા ગાંઠિયા કાઢ દે ને, સવાર દીધા હતા એ બાઉલમાં કાઢ દે.
નહીં મારા.
ચાલો બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બહુ આનંદ થયો તમે બધા આવ્યા તો.
બહુ આનંદ થયો.
હા, ચાલો તમે બધા પણ નીકળતા હોય તો આવતા રહેજો. મારો આશ્રમ છે rajkot અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. ચાલો બધાને જય સ્વામિનારાયણ. Thank you.